એ માવો માવો શું કરો રે ભાઈ, માવો માવો શું કરો?
હાથમાં છે માવો ને મોઢામાં પાણી, ઓ માવા તારે બહુ મહેરબાની.
અરે ઓ સંજયભાઈ, તમો અમોને તમારા માવામાંથી એક માવાની કણકી ખવડાવો.
હાલ તીનો પન્ને
રે ભાઈ, અમોએ તમોને કેટલા માવા ખવડાય, તમો અમોને એક માવાની કણકી નહીં ખવડાવી શકો?
નહીં ખવડાવી શકે સાની માનો હાલ તો પન્ને
તમોએ અમોને આવા વાંક વચનો કહીને અમારો દિલ દુભાવ્યો. અમોને તમારા તરફથી આવા વાંક વચનો સાંભળવાની અપેક્ષા.
સાની માની હાલ તીનો પન્ને હાલ અમને નાખું એક અડબું.
માવો માવો પાટું નહીં ઓલા માવો માવો માવા થઈ ગયા લે. માવો જૂનો પડે ત્યાં સુધી નો નો ખવાય. ચોક જોઈ લો માવો માવો માવો. બાકી botad no mavo જોરદાર હો. એ માવો છે હારો, તોય નાખો મસ્ત મળી રહેશે. વીડિયો ગાવડા વીડિયો ગાવડા મારા બટાના બહુ ઓલા છે. જ્યાં સુધી માવો ગરમ ન થાય ત્યાં સુધી મજા ન આવે. લા ખવીરિયા ખવીરિયા તેમાં મારા બટાના આઈને ખવીરિયા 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 ધોઈ આવે. એ ચટ્ટી હોટ એટલે ગરમ હજી બરાબર નથી થયો. હવે કંઈક બરોબર માવો થયો. થોડોક લઈ લઉં માવો અને થોડોક ખાંડ કોઈ ખાવા થાય છે. અત્યારે તંગી છે તો માવાનું થોડોક મૂકી રાખો. લે લીંગાઈ માર બટાઈ તૂટી ગઈ હાળી. આવી ને આવી લીંગો. બાબાને કહું પડશે કે માવા હરખા વાળે. એ તો હાવ લગરી લગરી. બાબા બાબા સંજ્યા, અરે સંજ્યા, અરે સંજ્યા, સંજ્યા, ઓય અલા 10 વાગ્યા યાર, આમ જો, આમ જો, 10 વાગ્યા.
હું જ હવે
આપણે યાર નતું કીધું વિડીયો ઉતારવા જવાનું. હાલ હાલ હાલ, બ્રશ કર, હાલ હાલ, મંગાવવાનો કા.
પેલા 35 માવો તારે કીધું.
પેલા બ્રશ બાકી, બ્રશ બાકી છે.
પેલા 35 માવો ખાવ પછી બ્રશ કરવું.
જાય જાય લાવ, મને ખબર જ હતી તું માવા વિના નહીં જાય. લઈને આવ્યો કયો
એકો 35 નો ઓલો ફાકી.
જો આ કા
હા,
ભાઈ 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 માવાનો રહેશે તું હો.
અરે માવા ખાધા એના તું કોઈ સામું જોવે.
નહીં તાર બાકી
હા, માવો તું બનાવે ત્યારે હું ઊંધું ખાય.
મારે બનાવવો પડશે.
તું માવો બનાવે હું એક નાની આમ
ઢાકા
પોપરીના કટકા કટકા
ઓય ઢાકી ઢાક, હાલ બનાવો ભાઈ.
સરખો બનાવજો, હું ઉડી જવી પડે.
મોજ કરીને માવો બનાવો. આપણે યાર જેમ તે માવો નથી બનાવતા, ઘણા આપણી પાસે બનાવવા આવે, ભલે આપણે ખાતા નહીં માવો.
તો વાંધો નહીં.
હાલ ને માવો કટકા
હાલ ચાલશે. તમે વર્ષો માવા ખાધા.
કઈ છે આવડે માવા શું તમને વળતું છે કાંઈ યાર? આમાં હું આવો
મારા શરીરમાં લોહી કરતા તો માવો સારો ફરે, ખબર છે તને?
સો ભલા માણા માવામાં હું લેવું? આ તું તો
અરે તું એક વખત માવો તો ખા, કેવી મજા આવે. આમ તને આમ કામ કરવાનું મન ન થતું ને, આમ ખાલી માવા ભૂઈને તારા તો કામ કમ્પ્લીટ થઈ જાય.
બાય હવે
એટલે હું તું હટ માવો બનાવે,
મંગાવ ન ખા, હું તો બનાવું છું.
માવો ખાવા ને તારે કે મને ઊંઘ નહીં હોય.
હા પકડ, પેલા નાખવું પડશે કુકર ગળત ભલા માણસ કરે છે.
આ ઓલો ક્યાં ગયો? ઓલો ક્યાં ગયો?
ડસ્ટબિન
10 મિનિટ ડોબા, અહીં ડોબા આંધવાનું હું કહેવાય યાર.
એ ખબર નહીં લા ભલા માણસ, તમારા હાથ પકડ રિંગ
હા, હું તો ધ્યાન રાખતો હોય. અત્યારનો માવો ખાધા મને કઈ યાદ ન હોય.
સોલ આપણે
હા,
જો જો લે ઉપર કેવું ભાઈ છે આવે.
એટલે આમ આમ હું તો ખરા છે.
સી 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 ભાઈ કે આમ જો ભલા મારા હાથ બગાડ્યા.
અને હજી હું તમે ખાલી આમ મૂકી દઉં, ઉઠી જાય. આમ તો ખા એક વખત આમ તો
મનવાડે તું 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 ન જો, તું તું ખા,
મેં તો આમ એક વખત ખાને આમ તો કેવી મજા આવે. આમ તો ટ્રાય તો કરે થોડોક ખા.
મને જ ખાવ ના, મને જ ખાવ, તું તું ખા, તું તું ખા.
હા, એટલે આને સુમન કહેવાય ભાઈ, શું કહેવાય?
મને બાય આવે.
હા, એકાદ વખત ખાને તો કામ સરસ થાય.
આ કેમ રાખ્યો એટલું?
હા, હવે અમે ખાવા અમે થાકી ગયો, થાકી ગયો. ઘર બહુ આઘું. માવો તો હે ભાઈ, અહીંયા તો માવા ખાઈશ ને એવી શક્તિ આવશે ને ઘડીક વારમાં ઘડીક વારમાં. હાથમાં છે માવો ને મોઢામાં પાણી, ઓ માવા તારી બહુ મહેરબાની.
અરે ઓ સંજયભાઈ, તમે અમોને તમારા માવામાંથી માવાની એક કણી કી ખબર?
સાની મહિનાનો હાલ તો મહિને ટણપા
અરે સંજયભાઈ, અમોએ તમને કેટલા માવા ખવડાવે, તમે અમોને એક માવાની કણી કી નહીં ખવડાવી શકો?
નહીં ખબર છે કે સાનો મનો હાથ
શા માટે? શા માટે?
શા માટે?
અરે.
હે માવો માવો શું કરો રે ભાઈ, માવો માવો શું કરો? હે માવો મોરી પાસરે રે માવાની મોરલીએ મારા.